મારા બાઈએ છે ને ખીચડી મેં દીધી હતી ને હવે હલાવવાની છે મારે. અમારી ધોળીબેન જેવા કોણ કોણ કારીગર છે ને કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. શેકો છો? શું કરો છો?
હા.
હવે રોજ શેકવાય.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હશો ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વિડીયોમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે તો જુઓ રોંઢાનો સમય થઈ ગયો છે અને મેં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે. અને આ બાજુ તો જુઓ શું કરે છે, આપણે જરીક જોઈ લેવી. મમ્મી, શું કરો છો? ભીંડાની શીંગું ભરે છે. આવી રીતે કોણ કોણ શાક કરે છે કોમેન્ટમાં કહી દેજો ને મમ્મી. જય માતાજી, જય જાનબાઈમાં. જરીક ફૂલથી બોલો એટલે તમારો અવાજ આવતો જ નથી મમ્મી.
માયક લે ને તો આવે અવાજ તો.
પછી પૈસા વગર માયક કેમ લેવા જાવું? હાલો, હજી એક વાર કહી દો ફૂલથી.
જય માતાજી, જય જાનબાઈ.
અને અત્યારનું જે કામ હોય આપણે કરી નવરા થઈ ગયા છે. એને રીલ શૂટ કરવા ગયા હતા, એ પણ કરીને બીજે એવા સીવી ને જો આપણે ભેળ બનાવવાની છે ને તે બે ટમેટા લઈ લીધા છે ને ત્યાં ડુંગળી લઈ લીધી છે. આપણે છે ને ભેળ ખાવાની છે આજ, તો કન્ટિન્યુ.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છો ને? ન મજામાં તો આપણા બ્લોગ જોતા રહો એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈમાં. અત્યારે રોંઢાનો સમય થઈ જશે, મસ્ત મજાનું બ્લોગનું સ્ટાર્ટિંગ કરી હોય છે. બોલવામાં પણ ભૂલ પડે છે. હમણાં બધા બેઠા છે કમિતા કૃષ્ણ આ તારમાં આવી ગઈ છે કા?
હા, શોર્ટ વિડીયો ઉતારવા.
શોર્ટ વિડીયો ઉતારવાનો છે. હું બુબા?
હાલા રિસાઈઝ કરવી 200 રૂપિયા.
હવે થઈ ગયું. લ્યો, પેલા નું આપ્યા.
હાલે તોય તમતા હાલ્યો હવે 200 આવી ગયા.
લ્યો, બાના છે ને મને આપે છે.
સમુદ્રની આગળ.
મારા બાના છે ને પાછા મને આપે છે. અને અત્યારે છે ને કોમેડી વિડીયો ઉતારવાનો છે ને મેં કીધું આજ તો વહેલા હારે ઉતારી લેવી, રોજ તો છે ને મોડું થઈ જાય કા કૃષ્ણા?
અરે ભાગ લે છે અહીંયા દુકાન.
ઉપા, જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય રામભાઈ. કહું છું ભાગ મીટિંગ કરી લઈએ આમ.
હજુ મિતા કરવી છે.
હાલે ખરો કે જાતો ખરો હાલી જાય તો.
ખોટી નોટ છે. તો આવી તો હસી મજાકની વાતો તો ચાલુ જ રહેશે, તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો.
હા તો.
શું કરો છો?
દાળ હેમી કરો છો એમને? મારા બા તો જો દાળ હેમી કરે છે ને ખીચે કો છો.
હા, ઓ રીંગણા શેકી છે.
આ સામણા વાટમાં જતા નહીં?
ખાવાના વાટવા ગયા હતા ને.
કોણ કોણ જતા?
હું, સંખ્યા કાકી ને કૈલાસ કાકી તાય.
ઠીક.
આશા કાકી કઈ છે નહીં.
હા, આશા કાકી આમલા ગયા છે.
નકર તો આશા કાકી આવે. આશા કાકી પડી રહી વસ્તુ.
મારી મમ્મી તો જો રીંગણાનો ઓળો કરે છે ને એ તો હાવણા વાઢવા ગયા હતા. તો જો મિત્રો, મસ્ત મજાનો રોંઢાનો સમય થઈ ગયો છે ને સામે છે ને બધી બચ્ચા પાલટી રમે છે. આ બધી બચ્ચા પાલટી રમે છે અને આપણે છે ને જે ખીચડી હલાવવાની છે તે છે ને આપણે ખીચડી હલાવી નાખી. મારા બાઈએ છે ને ખીચડી મેં દીધી હતી ને હલાવવાની છે મારે ખીચડી. તો જો મિત્રો, આપણે છે ને હલાવી નાખી છે ને હવે મારી મમ્મી છે રીંગણા હોતા શેકી નાખે છે ને હવે છે ને મારા મમ્મીને કે વઘારવાના છે કામ.
રીંગણા શેકાઈ ગયા, વઘારો નહીં પડે ઓળો.
હા, અને મારા બા તો હજી છે ને એનું જ કામ કરે છે કાબા. કાંઈ વાંધો નહીં, તો પછી પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો.
અત્યારે તો જો મસ્ત મજાની ભેળ ખાઈ લીધી છે અને આપણે જો રોટલી પણ કરી નાખી છે અડધી, અને મારા મમ્મી જો અડધી રોટલી કરે છે ને મમ્મી?
હા.
જો આ બાજુની મેં કરી છે ને આ બાજુની મારી મમ્મીએ કરી છે કા મમ્મી?
હા.
મારી મમ્મી કહે કે વાડી હાટું હું થોડીક કરી નાખું. અને આપણે તો છે ને કાંઈ આખો દી બ્લોગ નથી ઉતાર્યો ઢૂંઢે ને ક્યારે ઉતારવી છે બ્લોગ આપણે. અને જો આપણે અત્યારે તો છે ને ભેળ ખાઈને નવરા થઈ ગયા છે. અને અત્યારે મને એમ થાય છે તમારા સામે શું બોલવું, મારે આમ વિચાર કરવો પડે છે, નકર તો આમ જે મગજમાં આવે ને બોલવા જ માંડવી છે. નાસ્તો વિચાર કરવો પડે છે, કાંઈક હશે તો કઈ એવું. આજે એમ થાય છે શું બોલવું શું બોલવું એવું થાય છે બધું. અને આમ જો વાતાવરણ હમણાં બે દી બધું ચોખ્ખું ચોખ્ખું રહેશે, કારણ કે છે ને બે દીની વરસાદની આગાહી નથી. તો ફરીને જ પાછા ઘડીક રહીને જ મળીશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
તો જો મિત્રો, મારી મમ્મી છે ને મકાઈના રોટલા કરે છે ને હું થોડી બે મારી મમ્મી પાસે બેઠા છે.
હે સાહેબ, સોડી ન આવે આવા બાજરાના મેવા. ઘઉં ના કરે તમારે આવડે છે ને?
મકાઈના રોટલા કરે છે કામ તમે તો તું આપણી યુટ્યુબ ચેનલ ફેમિલીને કાંઈક બે શબ્દ કહી દે.
બેઠી છું. બધાને જય માતાજી, જય જાનબાઈમાં.
હા, કારખાને ગઈ હતી?
હા.
ઠીક.
કેટલા ફાંગી નાખ્યા?
200.
200 ફાઈ નાખ્યા?
હા.
ઓહો, અમારી ધોળી બેન જેવા કોણ કોણ કારીગર છે ને કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. ધોળી તો છે ને એ પહેલા હીરા ખાઈ છે કા ધોળી? હા, એ તો છે ને 200 ગઈને આવી છે. તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
અત્યારે તો જો આપણે વાડીએ વી આવ્યા છીએ ને કીધું આજ નથી બ્લોગ ઉતર્યો, તો આપણે છે ને વાડીએ જઈએ અને આપણે છે ને આપણા બાને પૂછી બા શું કરે છે, શું કરો છો બા?
હું આ જો ને સીબડું માળું છું.
શીબડું મોળો છો?
હમ.
જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈમાં.
લાવો.
અને મારા કાકા બેઠા છે.
હા, તાર દાદા સિંગ શેકે છે.
શીંગ શેકે છે.
હા, સિંગ ખાઈ હોય તો હવે.
શીંગ શેકો છો દાદા?
હા, તે શું કરવું હવે?
ઠીક. જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈ.
મગન દાદાની રોજ ડોડા મૂકે છે તો આપણે હવે રોજ સિંગ મૂકી.
હા.
હવે ઓળા થવા મળ્યા છે.
હા, તો ઓળા થવા માંડ્યા.
તો હવે ઓળા થવા મળ્યા.
હા.
હવે રોજ શેકવાય.
મારા ઓલા આટો સહી.
પેલા પેલા તો આપણે ડોડા મૂકતા હતા ને હે બા?
હા, ડોડા મૂકતા હતા કે ભલે તાર આપણે મૂકવાના જ છે.
અને અહીંયા જો ડોડા મૂક્યા છે કાબા?
હા, પાકી ગયા છે, એ મૂક્યા.
મકાઈ મકાઈ કરવાની બા?
હા, એટલે તો તારા ગાંડા હાટું થઈને તો ખેહી બટા.
અને હવે છે ને મારા પપ્પા બેઠા છે નહીં પપ્પા? સિંગ શેકવા બેઠા છે. ઓળા નહીં પપ્પા? તમારે બધાને ખાવા હોય તો અમારી વાડીએ વી આવજો. છે એટલા બધા થયા નથી તોય તમે બધા વી આવજો ને કાઢી દઈશું નહીં બા?
હા હા.
ઓળા.
હા હા, તમ તાર કાઢી દઈશું.
હા, અને મિતભાઈ તો આપણા ઘરે છે, તો ફરીને જ પાછા ઘરે જઈને જ મળશું તો.
ભાઈને ઓળો અમાર ભાવે છે એટલે જ ને.
હે?
તો ઈ મારા છોકરાનો ઓળો ભાવે છે એટલે જ ને, મારો મીટલો એ મારો છોકરો છે.
હા, એટલે તમે બધા છે ને રીંગણાનો ઓળો ન સમજતા છે ને?
આવ્યો નથી કાંઈ.
હા, સિંગ ઓળા હો.
હા, હું કયો છો દાદા?
સિંગનો ઓળો હોય.
હા, એને ઓળા જ કે આવડે ગુજરાતી ભાષામાં.
હા, એ તો ભરથું ગણાય.
હા હા.
કાલ તો મેગી બનાવી ખાધી હતી.
હા, કારખાને જતા કાલ.
હા, મેં જોયો વિડીયો બી.
હા.
કાકા દસાના મને બેસી ગયા.
હું બટા?
હા, અને મારા બા છે ને અમારો રોજ વિડીયો જોવે, કારણ કે છે ને મારા બા પાસે ફોન છે ને મારા કાકા પાસે ફોન છે, ઈ બે રોજ વિડીયો જોવે. તો છે ને ફરીને જ પાછા ઘરે જઈને જ મળીશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
તો જો મિત્રો, આપણે છે ને જમી કરીને તો નવરા થઈ ગયા છે, વનડે પણ આવી ગયા છે અને હિંચકા ખાટ માથે છે ને આપણે હિંચકા ખાવાનું ચાલુ કરવાનું છે. તે મને સાંભળી ગયું કે મારે જે બ્લોગ તો પૂરો કરવાનો બાકી છે, કામ?
હા હા.
કાક તો બોલો.
હા, હું બોલું પણ ગોદડા પાથરવું છે.
ગોદરા પથરો છે એમ ને?
પથારી કરવી પડે.
હા, પથારી કરવી પડશે કા?
સુઈ જાય.
હા.
થાકી ગયા હોય.
હા.
આપણે થાકી ગયા, સુઈ જાય છે.
હા.
ગલો પછી બંધ કરી દીધો બધા.
હો, તો તમને આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. છેલ્લે જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય, સબસ્ક્રાઈબ કરતા જજો. હાલો, બાય બાય.